કચ્છ જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ વચ્ચે એસટી વિભાગની ઘણી ટ્રીપો રસ્તા બંધ હોવાને કારણે રદ કરવી પડી હતી, ત્યારે આજથી માર્ગોની મરમ્મત થઈ જતા ધીમે ધીમે રસ્તા ખુલી જવા પામ્યા છે અને આજથી એસટીની ટ્રીપો રાબેતા મુજબ ધીરે ધીરે શરૂ કરવામાં આવી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસથી પડેલા ભારે વરસાદને કારણે ઠેર ઠેર માર્ગો પર પાણી ભરાતા તેમજ માળિયા હાઈવે બંધ થતા એસટીનો વાહન વ્યવહાર ખોરવાયો હતો, પણ હવે ધીરે ધીરે આ કામગીરી શરૂ કરવામાં આવી છે. જે રીતે રસ્તાઓ ખુલતા જાય છે તેમ તેમ લોકોની સુખાકારી માટે એસટીના રૂટ પુનઃ શરૂ કરવામાં આવી રહ્યા હોવાનું એસટીના વિભાગીય નિયામકે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
બેથી ત્રણ દિવસ આખા ગુજરાતમાં પુષ્કળ વરસાદ હતો અને રેડ એલર્ટ હતું, એટલે આપણો ભુજને અને સૌરાષ્ટ્રને જોડતો મેઇન જે હાઈવે છે માળિયા અને સામખિયાળી વચ્ચે, ત્યાં મચ્છુ ડેમના પાણી છોડતા એ હાઈવે ઉપર પણ પાણી આવ્યું હતું. એટલે લગભગ બે દિવસ જેવો આપણો મેઇન હાઈવે બંધ રહ્યો હતો. એટલે કચ્છથી સૌરાષ્ટ્ર અને કચ્છથી અમદાવાદ એ બંનેનું કનેક્શન છે એ આપણી ટ્રીપો બંધ કરેલ હતી. જે ઇમરજન્સી ટ્રીપો હતી અમદાવાદની એ આપણે વાયા રાધનપુર થઈ અને પબ્લિકને પહોંચાડ્યા હતા. હાલમાં ગઈકાલથી ગઈકાલ બપોર પછીથી રોડ છે ચાલુ થયો છે, એટલે આપણા સૌરાષ્ટ્ર તરફના બધા રૂટો ચાલુ કરી દીધા છે. હાલ ખાલી પોરબંદર એક બંધ છે, એ કદાચ સાંજ સુધીમાં ચાલુ થઈ જાય એવી ગણતરી છે. લોકલ રૂટની વાત તો કરીએ તો લોકલમાં આપણે કચ્છ ભુજમાં એવું છે કે જ્યાં જ્યાં પાપડીઓ વધારે છે અને વરસાદ પડે એટલે પાપડી ઉપર પાણી ભરાઈ જાય, એટલે આપણે કલાક બે કલાક સુધી એ રોડ બંધ હોય છે. પણ માંડવીમાં નીલકંઠ આગળ પાણી ભરાતા કાલે આખો દિવસ માંડવી ભુજ વચ્ચેનો રોડ પણ આપણે ઓપરેશન બંધ રાખ્યું હતું, એ પણ આપણે અત્યારે પૂર્વવત કરી દીધું છે. જેમ જેમ પાપડી ઉપર વોટર લોગિંગ ઓછું થાય છે એમ આપણા લોકલ રૂટ પણ આપણે રેગ્યુલાઇઝ કરીએ છીએ.